જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારના જય માતાજી, જય દ્વારકાધીશ. હવે અહીંયાથી મોબાઈલ ખિસ્સામાં રાખવો જોઈએ, નકર પાણીમાં વિન બહુ થાય. અને આપણે જવાનું છે વાં હોંડા પડી આમાં કાંઠા.
માણસનો મેળો લગાવી ખાન ખજી ગયો જાય બાપ.
ક્યાં આઈ ગયો ખાન ખજૂરી આ બાજુ નીકળે કઈ લે
તરતા આવડી ગયો ખાન ખજી ગયો. આ બાજુ તો ઈ જતા આવ્યો.
હરપે આવે બસ આપણે સડીએ જાય.
બીજું તો હા બાપુ
હમ પાણી વેચ્યું તો ખબર નથી. હોન્ડા ચાવી છે ને તાર પાસે? જો મિત્રો, આ બધું રસ્તો હતો એ બધું પાણીમાં આવી ગયો અને આ બધું પાણી છે. સેલ આવી ગઈ અમારે. બધા ખેતરો હતા, બેટમાં ફેરવાઈ ગયા. જામ રાવલ
ફૂટી નીકળે
ખૂટિયા એ કેમ કરતા પડ્યો? હે ખૂટ્યો હાલ તો જાય હમણાં. ખૂટ્યો કેમ નથી સડી શકતો?
નથી સડા બાપુ, એમાં ઊંડું પાણી એટલે ચડીએ
આમાં હે ને બહુ ઉપર ના હલાય.
પારી માથે નહીં આવી એ પાણા જોયો ગયો.
ખીમણો ના આગળ આ બાજુ આ ઉપર ચડી જાય ને તો નહીં કરી આવે.
વંડી ઉપર નહીં ચડી શકે નકર વરસાદ છે ને બહુ સારું આવે. કોકની હાલે. અહીંયા રાવલ બે કિલોમીટર થાય પણ એ પાણીમાં બુડી ગયું. બે કિલોમીટરનું ખાંભો. બહુ રાતના વરસાદ પડ્યો. વિન બહુ થયો, મને હાલવા દેજે, પકડજે મને પકડજે.
હા,
હે અહીં તો પડી જાય એવું. હા,
થોડી ઘણું.
હવે મોબાઈલ ખિસ્સામાં મૂકી દઉં અને હરખ્યો હાલું. આમાં હલાતું નથી, પગ લપટ્યો તો ગયા. કેમ હાલો તો?